નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાતમાં મચ્યો હાહાકાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સીએમ રાજીનામું અને જવું પડશે જેલમાં. ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. અમિત શાહે સાધ્યું નિશાન. ઉત્તર પ્રદેશની એક જનસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, આ વિપક્ષ ઘમંડી ગઠબંધન બનાવી આગળ વધી રહ્યો છે. હું આજે રાહુલ ગાંધીને પૂછવા માંગુ છું કે જો તમને બહુમતી મળે તો તમારા પીએમ કોણ હશે? શું શરદ પવાર, લાલુ યાદવ કે ઉદ્ધવ ઠાકરે બની શકે? રાહુલ ગાંધી બની શકે? એક પત્રકારે કોંગ્રેસને પૂછ્યું કે તમારા પીએમ કોણ હશે? તો તેના નેતાએ કહ્યું કે 5 વર્ષ વારાફરતી બનીશું. શું આવી રીતે દેશ ચાલી શકે? એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, જો ઇન્ડિયા ગઠબંધન ચૂંટણી જીતે તો શું આપ અને સીએમ કેજરીવાલ રાહુલ ગાંધીને પીએમ તરીકે સ્વીકારશે? આ સવાલ પર કેજરીવાલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ગઠબંધનમાં પીએમ પદ માટે અત્યાર સુધી કોઈ ચર્ચા થઈ નથી. આ અંગે ચૂંટણી બાદ નિર્ણય લેવામાં આવશે. આપને જણાવી દઈએ મિત્રો કે દિલ્હીની સાથે સાથે ગુજરાત અને હરિયાણામાં પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે ગઠબંધન કર્યું છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો કલકત્તા હાઈકોર્ટે 2010 પછી મમતા સરકાર દ્વારા આપેલા તમામ ઓબીસી પ્રમાણપત્રો રદ કરી દીધા છે. હાઈકોર્ટના નિર્ણયથી લગભગ 5 લાખ લોકોને અસર થશે. આવી સ્થિતિમાં રાજ્ય સરકારે આ નિર્ણય સામે વાંધો વ્યક્ત કરતા તેને ભાજપનો નિર્ણય ગણાવ્યો છે. સીએમ મમતા બેનર્જીએ કહ્યું કે અમે આ નિર્ણય સ્વીકારીશું નહીં. અમારા દ્વારા લાદવામાં આવેલ ઓબીસી અનામત ચાલુ રહેશે. જરૂર પડશે તો અમે આ આદેશ સાથે ઉચ્ચ અદાલતમાં જઈશું. વધુમાં મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ઠેર ઠેર સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હવે અમદાવાદમાંથી પણ વિરોધનો સૂર સામે આવ્યા છે. અમદાવાદના નરોડા વિસ્તારમાં 8 સોસાયટીના રહીશો રસ્તા પર ઉતર્યા છે અને સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવ્યો છે. રહીશોએ સ્માર્ટ મીટર દૂર કરીને જૂના મીટર લગાવવાની માંગ કરી છે. સાથે એવો આરોપ પણ લગાવ્યો છે કે તેમની જાણ બહાર સ્માર્ટ મીટર લગાવી દેવામાં આવ્યા છે. હવે ગુજરાત સરકારે લીધો હિતકારી મોટો નિર્ણય. ચોતરફ ગરમીના હાહાકાર વચ્ચે ગુજરાત સરકારે શ્રમિકોને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જે પ્રમાણે બિલ્ડરો, કોન્ટ્રાક્ટરો કે અન્ય વ્યક્તિઓ શ્રમિકો પાસે કામ કરાવે છે તેને બપોરે 1થી 4 વાગ્યા સુધી વિશ્રામ આપવો પડશે. જ્યાં સુધી સૂર્યપ્રકાશ આવતો હશે ત્યાં સુધી આ સમય દરમિયાન કામ નહીં કરાવી શકાય. જો શ્રમિકો પાસે બપોરના સમયે કામ કરાવવામાં આવે તો તેઓ 15 53 72 પર ફરિયાદ નોંધાવી શકે છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે પાઠવી શુભકામના. આજે બુદ્ધ પૂર્ણિમાનો તહેવાર છે, ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર બુદ્ધ પૂર્ણિમાના પાવન પર્વની સૌને શુભકામના પાઠવી છે. તેમણે લખ્યું કે ભગવાન બુદ્ધે આપેલા સત્ય અને કરુણાનો સંદેશ શાશ્વત છે. દુઃખોમાંથી મુક્તિનું તેમણે આપેલું ચિંતન માનવજાત માટે પરમ કલ્યાણકારી છે. ભગવાન બુદ્ધના સત્વચન આપણને સૌંદર્ય, સત્ય અને આત્મજ્ઞાનના માર્ગે આગળ વધવા માટે પ્રેરિત કરતા રહેશે.
સીએમનું રાજીનામું અને જવું પડશે જેલમાં. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને 2 જૂને આત્મસમર્પણ કરીને જેલમાં જવું પડશે. આ અંગે તેણે એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહ્યું કે હું સીએમ પદથી રાજીનામું બિલકુલ નહીં આપું, જેલમાંથી સરકાર ચલાવીશ. આ લોકોએ લોકશાહીને કેદ કરી છે, જનતંત્રને અમે જેલમાંથી ચલાવીને બતાવીશું. આ માટે અમે સુપ્રીમ કોર્ટમાં જઈશું અને અપીલ કરીશું કે લોકોના કામ પૂરા કરવા અમને જેલમાં રહીને સરકાર ચલાવવાની સુવિધા આપવામાં આવે.